જય ગૌ માતા આપને ત્યાં આવતા શુભ પ્રસંગોમાં કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ના ગૌ સેવકો એક ગૌ સેવક દીઠ રૂપિયા ત્રણસો પચાસ લઈ પીરસવાની સેવા આપે છે અને આ રીતે પીરસવાની સેવામાંથી મેળવેલું તમામ મહેનતાણું વૃદ્ધ બીમાર અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર વપરાય છે જય ગૌ માતા જય ગોપાલ